તંત્રનું બુલડોઝર ફર્યું છે. લોટિયા ભાગોળથી સરદાર પટેલ રાજમાર્ગને જોડતા ફોરલેન રોડના પ્રવેશ પર નડતરરૂપ પાંત્રીસથી વધુ દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. મનપા અધિકારીઓની હાજરીમાં દબાણો પર સપાટો બોલાવવામાં આવ્યો. રાજમાર્ગ પરના દબાણો હટતા ટ્રાફિક હળવો થયો છે.
નગરપાલિકાવાળા તોડવા આવ્યા છે બધું, બરાબર છે. એટલે કંઈક દસ ગુંઠાનો પ્લોટ હતો, સાડા સાતનો થઈ ગયો, વીસ ટકા આ રોડમાં કપાત કરી દીધી છે. પણ કેવું છે, બધું તોડી તો નાખ્યું છે, પણ કોઈ હજુ પ્લોટની ફાળવણી નહીં કરી, બરાબર છે. એટલે પ્લોટની ફાળવણી કરે અને માપી આપે અમને, એટલી રજૂઆત છે અમારી, બરાબર છે. અમારા બાપ દાદાની જમીન છે, આ સાત બારમાં સાત બારમાં અમારો નોમ બધું જ છે, પણ સાહેબની પચાસ પચાસથી સાઠ વર્ષથી રહીએ છીએ. સાહેબને એટલું જ કહેવું કે અમને ક્લિયર કરી આલો અમે.
આણંદ મહાનગરપાલિકા અને અવકુળા દ્વારા જે ટીપી દેશમાં આવેલ જે રસ્તો હતો, એ રસ્તાની વચ્ચોવચ્ચ દબાણો આવેલા હતા. એમાં કેટલાક લગભગ પાંચથી સાત જે પાકા મકાનો હતા, એ મકાનોનું દબાણ હતું એ દૂર કરેલ છે. અને અને આ જગ્યા પર આજે સાંજ સુધી અમે રસ્તો પણ બનાવવાનું પ્લાનિંગ કરેલ છે, જેથી આ જે વર્ષો જૂનો એક એક રસ્તો ખુલ્લો કરવાનો પ્રશ્ન હતો, એ પ્રશ્નનો નિકાલ કરવામાં આવેલ છે.
જે જે જગ્યા હતી જે કપાતમાં જતી હતી, એમને અન્ય જગ્યાએ ફાળવણી કરવામાં આવી છે.
જે જે.